નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આદિ શંકરાચાર્ય વિરચિત શ્રી શિવનામાવલ્યષ્ટક ગુજરાતી અનુવાદ રજૂ કરું છું. હે ચંદ્રચૂડ એટલે કે ચંદ્ર જેના મસ્તકનો ચૂડો છે એવા શ્રી મદનાંતક એટલે કે કામ વિનાશક, હે હાથમાં ત્રિશૂળ ધારણ કરવાવાળા, હે અચળ, હે ગિરીશ, હે પાર્વતીપતિ, હે મહેશ્વર, હે શંભુ એટલે કે સુખના ઉત્પાદક, હે જીવગણોના એટલે કે ભૂતોના પ્રભુ, હે ભય પામેલ વ્યક્તિના ભયનાશક, હે જગદીશ્વર, સંસારરૂપી ગાઢ જંગલથી મુજ અનાથની રક્ષા કરો. હે પાર્વતીના હૃદયેશ્વર, હે ચંદ્રમુકુટ ધારણ કરવાવાળા, હે જીવ અધિપતિ, હે પ્રેત આદિના પતિ, હે હિમાલય કન્યાપતિ, હે પ્રિય દેવતા, હે સંસારના કારણ, હે ભીષણ રૂપ, હે પિનાક પાણી એટલે કે હાથમાં ત્રિશૂલ કે ધનુષ ધારણ કરનાર, હે જગદીશ્વર, સંસારરૂપી ગાઢ જંગલથી મુજ અનાથની રક્ષા કરો. હે નીલકંઠ એટલે કે વીસ પાનથી બનેલા નીલકંઠવાળા, હે વૃષભ અંકિત ધ્વજવાળા, હે પંચમુખ, હે ત્રિલોકપતિ, હે શેષ વલય એટલે કે અનંત નાગને વલય રૂપમાં ધારણ કરનારા, હે ભૂત પ્રેત ગણોના નાયક, હે સર્વ એટલે કે મસ્તક વડે વધ કરનારા, હે બોઝિલ જટાઓવાળા, હે પાસ વડે બંધાયેલા જીવના સ્વામી, હે ગિરિજાપતિ, હે જગદીશ્વર, સંસારરૂપી ગાઢ જંગલથી મુજ અનાથની રક્ષા કરો. હે વિશ્વનાથ, હે મંગળમય અને સુખકારક, હે દેવોના દેવ, હે ગંગાધર, હે પ્રમથ નાયક, હે નંદીના પ્રભુ, હે બલિપુત્ર બાણના પ્રભુ, હે અંધકાસુરના શત્રુ, હે પાપોનો વિનાશ કરવાવાળા, હે ત્રણેય લોકોના નાથ, હે જગદીશ્વર, સંસારરૂપી ગાઢ જંગલથી મુજ અનાથની રક્ષા કરો. હે કાશીનગરના અધીશ્વર, હે મણિકર્ણિકાના ઈશ્વર, હે વીરેશ, હે દક્ષયજ્ઞ વિનાશક, હે સર્વવ્યાપક, હે ગણોના પ્રભુ, હે સર્વજ્ઞ, હે સકળ હૃદય અંતર્યામી, અદ્વિતીય હે પ્રભુ, હે જગદીશ્વર, સંસારરૂપી ગાઢ જંગલથી મુજ અનાથની રક્ષા કરો. હે શ્રીમાન મહેશ્વર, હે કૃપામય, હે દયાળુ, હે વ્યોમકેશ, હે નીલકંઠ, હે ગણોના અધીશ્વર, હે ભસ્માંગરાગ એટલે કે ભસ્મ જેમના અંગની શોભા છે, હે માનવ ખોપરીઓના સમૂહને માળા રૂપે ધારણ કરવાવાળા, હે જગદીશ્વર, સંસારરૂપી ગાઢ જંગલથી મુજ અનાથની રક્ષા કરો. હે કૈલાસ પર્વત પર નિવાસ કરનારા, હે ધર્મરક્ષક, હે મૃત્યુ પર વિજય મેળવનારા, હે ત્રિનેત્ર, હે ત્રણેય જગતમાં નિવાસ કરવાવાળા, હે નારાયણના પ્રિય, હે ગર્વ વિનાશક, હે શક્તિના પતિ, હે જગદીશ્વર, સંસારરૂપી ગાઢ જંગલથી મુજ અનાથની રક્ષા કરો. હે વિશ્વના ઈશ્વર, હે વિશ્વની ઉત્પત્તિ તથા નાશના કારણ, હે વિશ્વરૂપ, હે વિશ્વાત્મક, જગત જેમનું શરીર છે એવા, હે ત્રિભુવનના ગુણોના એકમાત્ર આશ્રય, હે જગત પૂજ્ય, હે કરુણામય, હે દીનોના બંધુ, હે જગદીશ્વર, સંસારરૂપી ગાઢ જંગલથી મુજ અનાથની રક્ષા કરો. આ શ્લોક ભગવાન શિવની મહિમાનું વર્ણન કરે છે, જે ગૌરીના વિલાસ સ્થળના સ્વામી અને મહેશ્વર છે. પંચમુખી સ્વરૂપે શરણે આવેલા ભક્તોની ઈચ્છાઓને પૂરી કરનારા છે. સર્વના રૂપમાં સમસ્ત જગતના સ્વામી છે અને જે પોતાના ભક્તોના બધા જ દુઃખોને સમાપ્ત કરી દે છે, એ શિવજીને અમારા નમસ્કાર છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.